સિક્કિમના મુખ્યમંત્રી પ્રેમસિંહ તામંગે પહલગામ આતંકી હુમલાના શિકાર થયેલા લોકોની યાદમાં ગાંગટોકમાં મૌન મોમબત્તી યાત્રામાં ભાગ લીધો. મૌન મોમબત્તી યાત્રામાં રાજ્યના મંત્રીમંડળના સભ્યો, ઉચ્ચ અધિકારીઓ અને સામાન્ય નાગરિકો પણ જોડાયા હતા. સામૂહિક રીતે સિક્કિમની જનતા આતંકવાદ અને હિંસાના વિરોધમાં એકતા દર્શાવી રહી હતી. મુખ્યમંત્રી તામંગે આ અવસરે જણાવ્યું કે આ દુઃખદ ઘટના પર સિક્કિમની જનતાનું શોકમાં છે અને અમે પહલગામના નિર્દોષ લોકો સાથે એકતા દર્શાવીએ છીએ. તેમણે ઉમેર્યું કે સિક્કિમ હંમેશા શાંતિ, ભાઈચારા અને સદભાવના માટે પ્રતિબદ્ધ રહેશે. મુખ્યમંત્રીની આ વાતો રાજ્યના લોકો માટે પ્રેરણારૂપ બની છે. મોમબત્તીઓ સાથે ગાંગટોકની સડકો પર ચાલતી આ યાત્રામાં યુવાનોની મોટી સંખ્યાએ ભાગ લીધો છે, જે ભવિષ્યમાં શાંતિ અને સુરક્ષિત સમાજ માટેની તેમની ઈચ્છાને દર્શાવે છે. તેમણે આ યાત્રામાં ભાગ લઈને આતંકવાદ સામે એકતા અને શાંતિની મહત્વતા પ્રદર્શિત કરી છે. મુખ્યમંત્રી તામાંગે આ યાત્રાને અંતે પહેલગામના હુમલામાં થયેલ લોકોના ઝડપી સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરી અને તેમના પરિવારજનોની સહાનુભૂતિ વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે સિક્કિમ સરકાર ઘાયલ લોકોની સારવાર અને પુનર્વસન માટે જરૂરી તમામ મદદ પૂરી પાડશે.